નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ ત્રેવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો છે શનિવાર. મિત્રો, આજના તાજા બજાર ભાવ જાણી લેવી. શું ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરોનો નીચો ભાવ ચાર હજાર ત્રણસો બાવીસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર એકસો બાવીસથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર છસો આઠથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર નવસો એંશીથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો બાણુંથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.